સો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સો મિત્રો, જે જે પોલીસની પરીક્ષા આપવાના છે એમના માટે સ્પેશિયલ આ વીડિયો છે. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણે દોડથી. તે દેખો કે દોડની જે તારીખ, ઓફિશિયલ ડેટ નીરજા ગોટરુ મેડમે એક ટ્વિટરના માધ્યમથી જાહેરાત કરી દીધી છે કે જાન્યુઆરીના છેલ્લા વીકમાં દોડ આવવાની સંભાવના છે, બરાબર છે. એટલે છેલ્લા વીકમાં એટલે એ ચોવીસ પચીસ તારીખ ગણ નાખવાની આપણે, બરાબર છે. એટલે શરૂઆતમાં પીએસઆઈની દોડ આવશે, એની પછી બોથ એટલે કે પીએસઆઈ વર્સિસ કોન્સ્ટેબલવાળાની દોડ આવશે અને એની પછી કોન્સ્ટેબલની દોડ આવવાની છે, બરાબર છે. આવી રીતના કંઈક પેટર્ન છે. અને જ્યારે જ્યારે તમે ત્યાં જાઓ છો ત્યારે કોલેટર અને I card જોડે હોય છે, બરાબર છે. ત્યાં એન્ટ્રી એન્ટ્રી કર્યા પછી જે દોડાવે છે એ એક સાથે બસો જણ દોડાવે છે, બરાબર છે. તો દોડવાની તમારી પ્રેક્ટિસ શું હોવી જોઈએ અત્યારે હાલ? તો હાલની કન્ડિશનમાં એવું છે ને કે જે નવા છે અને જે દોડે છે એના માટે તો કંઈ વાંધો નહીં, એ દોડી જવાના છે. પણ જે નવા દોડવાના છે એમના માટે એવું છે કે ધીરે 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 સ્ટાર્ટ કરે, એક કિલોમીટર એક કિલોમીટર દોડ્યા પછી ઊભા રહે, ફરી પાછા દોડે, એમ કરીને ધીરે ધીરે, મતલબ કે ધીરે ધીરે એની ગતિ લાંબી કરવાની છે પાંચ કિલોમીટર સુધીની, અને પછી ધીરે ધીરે વધારે પડતું દોડવાનું છે. એની પછી આવે છે પરીક્ષા. તો પરીક્ષામાં કેવું છે કે એકેડેમીની જે તમે બુક વાપરવાના છો, હવે તમારે વાંચન માટે શું કરવાનું છે તો એના માટે થોડી માહિતી આપી દઉં કે જે વાંચન માટે જે એક અત્યારે હાલની કન્ડિશનની અંદર, મતલબ કે હાલ જે પરીક્ષા આગળ લેવાઈ ગઈ છે અને એમાં એક સ્ટુડન્ટ જે પાસ થયો છે અને ફર્સ્ટ રેન્ક છે ને, એને ના તો કોઈ એકેડેમી જોઈન કરી હતી, ના કશું જ નહીં, કોઈ ક્લાસ લીધા હતા, ના કશું જ નહોતું લીધું, અને ડાયરેક્ટ એને ઘરે બેઠા તૈયારી કરી અને ફર્સ્ટ રેન્ક પાડ્યો હશે, બરાબર. એટલે અત્યારે કોઈ એકેડેમીવાળા એમ નથી કહેતા કે અમારે ફર્સ્ટ રેન્ક અમારી પેલીનો આવ્યો છે ને આમ તેમ. કેટલા આખી એકેડેમીની અંદર લગભગ બસો બસો ત્રણસો ચારસો ચારસો સ્ટુડન્ટ એડમિશન લઈને બેઠા હોય, એક એક હજાર હજાર એડમિશન લઈને બેઠા હોય છે, બરાબર છે. એમાંથી ખાલી પંદર પાસ થાય છે, દસ પાસ થાય છે. તો એ વસ્તુ વિચારવા જેવી તમારાય છે, કારણ કે આપણે એકેડેમી જોઈન કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ એના હિસાબથી. બાકી હું કહું છું ત્યાં સુધીમાં તમારે જીસીઈઆરટી એનસીઈઆરટી કમ્પ્લીટ ઘસી નાખવી જોઈએ કમ્પ્લીટલી, કારણ કે તમે નવા સ્ટુડન્ટ છો તો તમારે ગુજરાતીમાં એવું છે ને કે એનસીઈઆરટી અને જીસીઈઆરટી કમ્પલસરી કમ્પ્લીટ વાંચવી પડશે, ત્યારે તમને ખબર પડશે કે તમે ડાયરેક્ટ કોઈ એકેડેમીની બુક લઈને વાંચો છો ત્યારે તમને ખબર નથી પડવાની કે એ લોકો બધું શોર્ટ કરીને બેઠા હોય છે. એ એકેડેમીની બુક એ લોકો માટે છે જે ઓલરેડી વાંચી ચૂક્યા છે અને રિવિઝન કરે છે એ લોકો માટે છે. તો તમે નવા છો, જો નવા પરીક્ષા આપવાના હોય તો તમારે એકેડેમીની બુક નહીં લેવી જોઈએ, પણ એનસીઈઆરટી અને જીસીઈઆરટી પહેલાંથી સ્પષ્ટ વાંચી લેવી જોઈએ, આખી આખી બુકો, આખા આખા પાઠ વાંચી લેવા જોઈએ અને પછી તમારે એ બુકો વાંચવી જોઈએ. તો બેસ્ટ વસ્તુ એ છે કે તમે પોતે જીસીઈઆરટી એનસીઈઆરટી કમ્પ્લીટ વાંચી લો, પછી ગણિત રિઝનિંગ કમ્પ્લીટ કરી લો, બેઝિક બેઝિક નોલેજ કમ્પ્લીટ કરી લો, પછી ઉપ લેવલે જાઓ તો તમારે લગભગ પરીક્ષા પાસ કરતાં તમને કોઈ નહીં રોકી શકે ને આરામથી તમે સફળતા થઈ શકો છો. પણ એક કિસ્સો એ પણ શેર કરવો છે કે અમારે અહીં દાહોદની દાહોદ જિલ્લાની અંદર એક વ્યક્તિ છે, જે વ્યક્તિએ લગભગ પોતાની જમીન મેલી અને ક્લાસ લીધા હતા લગભગ બે હજાર સત્તરની ભરતીમાં, આગળવાળી ભરતીમાં, બરાબર, આગળ એની આગલી ભરતીમાં એને ક્લાસ લીધા હતા. ક્લાસ કર્યા, બધું કર્યું, ત્રીસ હજાર ગયા. પછી પેપર એવું હાર્ડ પૂછાયું ને કે એ વ્યક્તિ પાસ નહીં થઈ શક્યો. ત્રીસ હજારમાં જમીન મૂકી, ત્રીસ હજારમાં નથી, ત્રીસ હજાર ઉપર મૂકી હતી અને રહેવાનો ખર્ચો એમ કરીને બધું ત્રીસ ચાલીસ હજારનો થઈ ગયેલો ખર્ચો એને, પણ પાસ ના થયો એટલે લોસ ગયો હશે એને. અને અત્યારે ખેતર બી મુકાઈ ચૂક્યું છે અને જાતે કામે જવાનો વારો આવેલો હશે. તો એવું ના કરશો, બસ તમે શાંતિપૂર્વક તમારું જાતનું મટીરિયલ બનાવો, જાતે લખો, રિવિઝન કરો અને કમ્પ્લીટલી ભણો. બાકી તમારે જે લેક્ચર જોઈએ છે એ યુટ્યુબ પર અવેલેબલ છે, શાંતિપૂર્વક સર્ચ મારી ખોલી અને દેખી લેવો જો કન્ફ્યુઝન હોય તો. બાકી જય હિન્દ, જય ભારત.